નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. શ્રી સમસ્ત અરવલ્લી બ્રહ્મ સમાજ દ્વારા હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથ શ્રીમદ્ ભગવદ્ ગીતાને રાષ્ટ્રીય ગ્રંથ જાહેર કરવા અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. હિન્દુ ધર્મના પવિત્ર અને પ્રાચીન ગ્રંથોમાંનો એક શ્રીમદ્ ભગવદ્ ગીતા છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ઉપદેશ લગભગ પાંચ હજાર પાંચસો સાઠ વર્ષ પહેલા મહાભારતનું યુદ્ધ શરૂ થયું તે પહેલા ભગવાન કૃષ્ણએ અર્જુનને આપ્યો હતો. ગીતા ગ્રંથ સમસ્ત માનવ જીવનને સ્પર્શતો ગ્રંથ છે, જેમાં અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે, જેમાં કોઈ દેવી દેવતાનું કે ધર્મનું વર્ણન કે મહાત્મ્ય નથી, પણ જીવન જીવવાની પદ્ધતિ અને જીવનની દરેક સમસ્યાઓનું સમાધાન ભગવદ્ ગીતામાં રહેલું છે. ભગવદ્ ગીતા કોર્ટમાં પણ કોઈ પણ ધર્મ કે જાતિના ભેદભાવ વગર ગીતા પર હાથ મૂકીને સત્ય બોલવાના સોગંદ લેવાય છે. ત્યારે સનાતન ધર્મના પવિત્ર ગ્રંથ ભગવદ્ ગીતાને રાષ્ટ્રીય ગ્રંથ તરીકે જાહેર કરવા અરવલ્લી જિલ્લા બ્રહ્મ સમાજ સહિત અન્ય રાજ્યના તેમજ અન્ય જિલ્લાના બ્રહ્મ સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સુધી રજૂઆત કરી હતી. ભગવદ્ ગીતા હિન્દુ ધર્મનું ગણાતો હોવા છતાં હિન્દુઓ પૂરતું સીમિત ન રહેતા પૂરા માનવ સમાજ માટેનો ગ્રંથ ગણાય છે, જેમાં દરેક પ્રશ્નનો હલ હોવાથી વિશ્વ ચિંતકોએ પણ તેમાંથી માર્ગદર્શન લીધું છે. ભગવદ્ ગીતાને રાષ્ટ્રીય ગ્રંથ જાહેર કરવા અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા અરવલ્લી જિલ્લાના બ્રહ્મ સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ અતુલ મહેતા, અરવલ્લી જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ. આજ રોજ અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીને શ્રીમદ્ ભગવદ્ ગીતાને રાષ્ટ્રીય પુસ્તક જાહેર કરવા માટે આવેદનપત્ર આપવા માટે અરવલ્લી જિલ્લાના સમસ્ત બ્રહ્મ સમાજના બહુ મોટી સંખ્યામાં બ્રાહ્મણો ભેગા થઈ આવેદન આપીએ છીએ. આ આવેદન ગુજરાત રાજ્યના દરેકે દરેક જિલ્લાની અંદર આજે આઠ તારીખના રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આપી અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને વિનંતી કરવાની છે કે જે શ્રીમદ્ ભગવદ્ ગીતા છે તેને રાષ્ટ્રીય પુસ્તક જાહેર કરે.
હું પ્રશાંત જોશી, ગુજરાત રાજ્ય સમસ્ત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષાના કન્વીનર તરીકે હાલ કામ કરું છું. હું ભૂતપૂર્વ કારોબારી સભ્ય હતો તેમજ સહપ્રભારી હતો. ગીતા એ આપણો હિન્દુઓનો એક મોટો ગ્રંથ છે, જે દરેક સરકારી ગવર્મેન્ટ અત્યારે કોર્ટની અંદર પણ એના પર જ શપથ લેવામાં આવે છે. જો અને ગુજરાત સરકારે પણ છથી ધોરણ આઠની અંદર આનો અભ્યાસક્રમ એનો દાખલ કરેલ છે. જો ગીતાને આપણા રાષ્ટ્રીય ગ્રંથ તરીકે જાહેર કરવામાં આવે તો એક મોટું વિશેષ કામ થશે અને જે હિન્દુઓ માટે અને આ રાષ્ટ્ર માટે એના એના ઉપદેશો અને એના જે અંદરના લેખો છે તેનું જ્ઞાન લેવાથી આપણો હિન્દુ ધર્મ અને રાષ્ટ્રની એક સારી ઉન્નતિ થશે, હું એવું વિચારું છું. માટે મોદી સાહેબ અને આપણા સરકાર એને રાષ્ટ્રીય ગ્રંથ જાહેર કરે એવી મારી નમ્ર વિનંતી છે.
હું એડવોકેટ દીપિકા પંડ્યા, મોડાસા, હાલ અરવલ્લી જિલ્લામાં લીગલ કન્વીનર તરીકેની ફરજ બજાવું છું. હું ભગવદ્ ગીતા વિશે એટલું જ કહીશ કે ભગવદ્ ગીતા એ ફક્ત એક પુસ્તક નથી, પણ એ એક પવિત્ર ગ્રંથ છે જેને આપણે હિન્દુઓ આપણી મા તરીકે માનીએ છીએ. હું એડવોકેટ છું એ રીતે કહીશ કે કોર્ટમાં પણ જ્યારે કોઈ પણ કેસ લડાતા હોય, કોઈ કાર્યવાહી થતી હોય, તો સૌથી પહેલાં ભગવદ્ ગીતા ગ્રંથ પર હાથ મૂકી શપથ લઈ અને પછી કોર્ટ તેનું કામ આગળ રજૂ કરે છે. તો ભગવદ્ ગીતાથી બીજું કે જીવનના કોઈ પણ પ્રશ્નોનું નિરાકરણ ભગવદ્ ગીતાના ગ્રંથોમાં રહેલું છે. આપણા વડાઓ પણ કહે છે કે તમારે જીવનનું કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ મુશ્કેલી હોય તો ભગવદ્ ગીતાનો ગ્રંથ ખોલો, તેમાં તમારા જીવનનો દરેક પ્રશ્નોનું નિરાકરણ છે. તો એ રીતે આપણા બાળકોમાં પણ ભગવદ્ ગીતાનો ગ્રંથના સંસ્કારોનું સિંચન થાય, જે માટે સરકારે પણ ભગવદ્ ગીતા ગ્રંથને રાષ્ટ્રીય ગ્રંથ તરીકે જાહેર કરવો જોઈએ અને આપણા અભ્યાસક્રમ બાળકોને છ થી આઠના અભ્યાસક્રમોમાં પણ ભગવદ્ ગીતા ગ્રંથનો સમાવેશ કર્યો છે, જેથી બાળકોમાં પણ પવિત્ર સંસ્કારોનું સિંચન થાય. તો આ માટે હું સમસ્ત બ્રહ્મ સમાજ વતીથી આ માંગણી કરીએ છીએ કે ભગવદ્ ગીતા ગ્રંથને રાષ્ટ્રીય ગ્રંથ તરીકે સમાવેશ કરવામાં આવે.
ભારત માતા કી જય. મારું નામ શશિકાંતજી ભટ્ટ, હું એમઈ બીએડ શિક્ષક છું, રિટાયર્ડ શિક્ષક છું. ભગવદ્ ગીતાની અંદર જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે પણ જ્યારે અર્જુન મુશ્કેલીમાં હતો ત્યારે કૃષ્ણ ભગવાને એમને જ્ઞાન આપ્યું એ ભગવદ્ ગીતા. એટલે ભગવદ્ ગીતા એ રાષ્ટ્રીય ગ્રંથને માન્યતા મળે એવી અમારા સમગ્ર બ્રહ્મ સમાજની માગણી છે. જય હિન્દ.